આજે આપણે એક એવા વિચાર પર વાત કરવાના છીએ જે કદાચ જીવન જીવવાની રીતને એક નવો દૃષ્ટિકોણ આપી શકે છે. આ વાત છે જીવનની ગતિ અને તેને નિયંત્રિત કરવાના સંતુલન વિશે. એક શિક્ષકે વર્ગમાં એક બહુ જ સરળ સવાલ પૂછ્યો, કારમાં બ્રેક શા માટે હોય છે? અને જવાબ શું આવ્યો? જેવો આપણે સૌ વિચારીએ એ જ. મોટાભાગના વિદ્યાર્થીઓએ કહ્યું, અટકવા માટે. સાંભળવામાં તો આ એકદમ સાચું લાગે છે, ખરું ને? પણ શું આટલું જ છે? પણ શિક્ષકનો જે જવાબ હતો એણે આખી વાત જ બદલી નાખી. એમણે કહ્યું, ના, બ્રેક અટકાવવા માટે નથી, પણ સુરક્ષિત રીતે અને ઝડપથી ચલાવવા માટે છે. જરા વિચારો, આ કેટલી ઊંડી વાત છે. બ્રેક આપણને ઝડપથી જવાની હિંમત આપે છે, કારણ કે આપણને ભરોસો હોય છે કે જરૂર પડે આપણે ગતિને કાબૂમાં કરી શકીશું. તો જે રીતે બ્રેક કાર માટે જરૂરી છે, બસ એ જ રીતે જીવનમાં પણ એની એટલી જ જરૂર છે. આ સમજવા માટે ચાલો એક સરસ કલ્પના કરીએ. માની લો કે આપણું જીવન એક કાર છે, જે એક લાંબી, અજાણી મુસાફરી પર નીકળી છે. તો આ કારમાં આપણું મન એનું એન્જિન છે, જે તેને શક્તિ આપે છે. આપણા વિચારો એ બળતણ છે, જે તેને સતત ચલાવે છે. અને સૌથી અગત્યની વસ્તુ, બ્રેક, એ બીજું કંઈ નહીં પણ આપણો સંયમ છે, આપણું આત્મનિયંત્રણ. હવે જરા વિચારો, જો કોઈ કારમાં એક્સિલરેટર તો હોય પણ બ્રેક જ ન હોય તો શું થાય? શરૂઆતમાં તો એવું લાગશે કે કેટલી ઝડપથી આગળ વધી રહ્યા છીએ, પણ અંતે એનું પરિણામ શું આવશે? એક ભયાનક અકસ્માત. બસ એવું જ કંઈક સંયમ વગરના જીવનનું છે, જ્યાં ફક્ત દોડ જ હોય. એનો અંત થાક, દિશાહીનતા અને નિષ્ફળતામાં જ આવે છે. તો શું જીવનમાં બ્રેક લગાવવાનો અર્થ એવો થયો કે બસ હારીને બેસી જવાનું, આગળ વધવાનું જ નહીં? ના, બિલકુલ નહીં. એનો સાચો અર્થ કંઈક બીજો જ છે, જે સમજવો ખૂબ જ જરૂરી છે. આપણે સૌ એક એવી દોડમાં વ્યસ્ત છીએ જ્યાં લક્ષ્ય છે વધુ પદવી મેળવવી, વધુ પૈસા કમાવવા, વધુ પ્રતિષ્ઠા અને વધુ પ્રભાવ મેળવવો. આ એક એવી દોડ છે જેનો ક્યારે અંત જ નથી આવતો. આપણે બસ દોડતા જ રહીએ છીએ, દોડતા જ રહીએ છીએ. આ બે રસ્તાઓ વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. બ્રેક વગરનું જીવન એટલે સતત દોડ, થાક અને ક્યાં જઈ રહ્યા છીએ એની પણ ખબર નહીં. પણ જ્યારે આપણે જીવનમાં બ્રેકનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે ગતિ પર નિયંત્રણ આવે છે. થોડું થોભવાથી નવી ઊર્જા મળે છે, સાચી દિશા સમજાય છે અને આપણી સફર સુરક્ષિત બને છે. તો સવાલ એ થાય કે આ જીવનરૂપી કારમાં બ્રેક લગાવવી કઈ રીતે? આ વિચારને શિક્ષણ હોય, કુટુંબ હોય કે પછી આપણું વ્યક્તિગત જીવન હોય, એમાં અમલમાં કેવી રીતે મૂકી શકાય? જુઓ, આ પ્રક્રિયા ખૂબ જ સરળ છે. પહેલું પગલું છે થોભો. રોજની આ ભાગદોડમાંથી એક ક્ષણ માટે વિરામ લો. બીજું, એક ઊંડો શ્વાસ લો અને વર્તમાનમાં પાછા આવો. ત્રીજું, શાંતિથી પોતાની જાતને પૂછો કે શું હું સાચી દિશામાં જઈ રહ્યો છું? અને છેલ્લે, આ સ્પષ્ટતા મળ્યા પછી એક નવી ઊર્જા સાથે ફરીથી આગળ વધો.
અને આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે. સતત દોડવાથી કદાચ મંઝિલ મળી પણ જાય, પણ એ સફરનો જે આનંદ છે, એ ખુશી છે, એ ક્યાંક પાછળ જ છૂટી જાય છે. જીવન ફક્ત લક્ષ્ય સુધી પહોંચવા માટે નથી, પણ એ મુસાફરીને માણવા માટે પણ છે. હવે ચાલો આ ચર્ચાને એક ઉચ્ચ સ્તર પર લઈ જઈએ. ક્યારેક એવું પણ બને છે કે બ્રેક આપણે જાતે નથી લગાવતા, પણ જીવન પોતે જ આપણી ગાડી પર બ્રેક લગાવી દે છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ, અવરોધો અને અણધારી નિષ્ફળતાઓ, આ બધું શું છે? આ પણ એક પ્રકારની બ્રેક જ છે જે સંજોગો આપણા પર લગાવે છે. આને નકારાત્મક રીતે જોવાની કોઈ જરૂર નથી. આ કુદરતી બ્રેક આપણને કાયમ માટે રોકવા નથી આવતી. એનો હેતુ આપણને કોઈ મોટી ભૂલ કરતા બચાવવાનો અને આપણને સાચી દિશા તરફ વાળવાનું પણ હોઈ શકે છે. એ એક તક છે આત્મમંથન કરવાની. તો આ સમગ્ર ચર્ચાનો સાર એટલો જ છે કે જ્યારે પણ જીવનની ગતિ ધીમી પડે, જ્યારે પણ કોઈ અવરોધ આવે, ત્યારે નિરાશ થવાની જરૂર નથી. એને એક સંકેત તરીકે જુઓ, એક તક તરીકે જુઓ, જે કહી રહી છે કે જરા થોભો, દિશા તપાસો અને પછી બમણી ઉર્જાથી ફરી આગળ વધો. કારણ કે યાદ રાખજો, જીવનમાં બ્રેક રોકવા માટે નહીં, પણ સુરક્ષિત અને આનંદમય મુસાફરી માટે હોય છે.